મલ્ટી સ્ટેટ કોઓપરેટિવ એક્ટમાં બે હજાર ત્રેવીસમાં સુધારા બાદ પ્રથમવાર ગુજરાતમાં રાજકોટ નાગરિક બેંકમાં સંભવતઃ ચૂંટણીનું મતદાન કાલે થવા જઈ રહ્યું છે. મતદાન જે છે સવારે આઠ વાગ્યાથી શરૂ થઈને ચાર વાગ્યા સુધી કરવામાં આવશે. એના માટે સાત કેન્દ્ર ખોલવામાં આવેલા છે, જેમાં એક રાજ્ય બહાર મુંબઈમાં છે. રાજકોટનું જે કેન્દ્ર છે એ દોઢસો ફીટ રિંગ રોડમાં જે એમના સેવાલય આવેલું છે ત્યાં છે. કુલ છ ઉમેદવાર બિનહરીફ અત્યાર સુધી જાહેર થયેલા છે અને ટોટલ સોળ બીજા કેન્ડિડેટ્સ માટે જે છે એ ચૂંટણી કાલે થવાની છે. એમાં અમારું ફિફ્ટી સિક્સથી વધારાનું સ્ટાફ રોકાયેલો છે. સ્ટાફ જે છે મતદાન મથક સેટઅપ કરવા માટે વાહનો જે જીપીએસ ટેગ્ડ છે એના વાહનોમાં ત્યાં પહોંચી ગયું છે. અત્યારે મતદાન મથક સેટઅપ થઈ રહ્યા છે. ખાસ વાત કરીએ તો જેતપુરનું જે મથક છે એ સંપૂર્ણ મહિલા સંચાલિત બનાવવા બનાવવામાં આવ્યું છે, જેથી મહિલા સશક્તિકરણનું સમાજને એક મેસેજ મળે. સાથોસાથ જે દિવ્યાંગ એમ્પ્લોઈઝ છે એમને સીસીટીવી કંટ્રોલ રૂમમાં ડ્યુટી આપવામાં આવેલી છે. વિશેષ વ્યવસ્થાની વાત કરીએ તો જે વડીલ એટી પ્લસના જે વોટર્સ છે બેંકના, એમના લઈ લાવવા લઈ જવા માટે ખાસ મોબાઈલ વાનની વ્યવસ્થા કરવામાં આવી છે. કોઈ પણ કાલે વોટર્સને કોઈ પણ પ્રકારની ફરિયાદ કરવી હોય કે કોઈ પણ ફીડબેક આપવું હોય તો zero two eight one two four seven one five seven three two four seven one five seven three પર પોતાની ફરિયાદ જે છે એ નોંધાવી શકે છે. ખાસ હું આપ સૌ મિત્રો માધ્યમથી રાજકોટ નાગરિક બેંકના તમામ સભાસદોને ખાસ વોટ કરવા અને સો ટકા મતદાન થાય એવી હું અપીલ કરું છું. ખર્ચો સામાન્ય છે, કારણ કે સાત જ વોટ, સાત જ મતદાન મથક છે, એટલે ખર્ચ જે છે એના માટે અલગ અલગ પગાર ધોરણ જે છે એ Cooperative Election Authority of India દ્વારા ચૂકવવામાં આવશે અને સાત જ મતદાન મથક હોય એટલે બહુ એમાં વધારે ખર્ચોની વાત નથી. એમાં જે રાજકોટ સીટ છે એમાં એકસો છન્નું છે અને જે બાકીની જે સીટ છે હવે એ બિનહરીફ થઈ ગઈ છે, એટલે એમાં હવે આ પ્રશ્ન રહેતો નથી. નહીં, એ લોકો કરશે માત્ર જે મહિલા માટે બે સીટોમાં ઇલેક્શન થવાનું છે એના માટે ત્રણ કેન્ડિડેટ છે, એટલે એ માત્ર બહારગામવાળા માત્ર મહિલાઓ માટે vote. Total C C T V camera, video recording અને વેબકાસ્ટિંગથી તમામ બૂથોને સજ્જ કરવામાં આવ્યા છે.